ડભોઈના પ્રખ્યાત તીર્થક્ષેત્ર કરનાળી ખાતે આવેલ કુબેર ભંડાર મંદિરમાં ટ્રસ્ટી મંડળના આંતરિક વિખવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વિવાદના કારણે મંદિરના કપાટ બંધ થઈ જવાની સ્થિતિ સર્જાઈ હતી, જેના લીધે હજારો ભક્તોના દર્શન પર અસર પડી શકે તેવી શક્યતા છે. આજે શનિવારે અમાસનો દિવસ હોવાથી ભક્તોની ભારે ભીડ દર્શન માટે ઉમટી પડે છે, પરંતુ ટ્રસ્ટીઓ વચ્ચેના ઝઘડાએ પરિસ્થિતિ વણસી હતી. તણાવગ્રસ્ત પરિસ્થિતિ વચ્ચે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા મધ્યસ્થી માટે મોડી રાત્રે મંદિર પહોંચ્યા. તેમણે રાત્રે બાર વાગે મંદિરના કપાટ ખોલી અમાસના દર્શન ભક્તો માટે ખુલ્લા મૂક્યા. ઉલ્લેખનીય છે કે વિવાદનું મુખ્ય કારણ નાણાકીય વ્યવહારો અને વહીવટી મુદ્દા છે. ચેરિટી કમિશનના વચગાળાના હુકમ છતાં મંદિરના જૂના પૂજારીઓને છૂટા કરવામાં આવ્યા છે, જેના વિરોધમાં પૂજારીઓએ મંદિરમાં પ્રવેશબંધીનો ઉગ્ર વિરોધ કર્યો. આ ઉપરાંત નવા ટ્રસ્ટી મંડળની રચના બાદ પાંચ ટ્રસ્ટીઓ બે ભાગમાં વહેંચાઈ ગયા છે.